લાલભાઈ પટેલ 46મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન જાયન્ટ્સ મહેસાણા ઉપક્રમે ટેમોન્ટ ગ્રુપ દ્વારા લાલભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા લાલભાઈ પટેલ શક્તિ ફાઉન્ડેશનના પ્રમુખના 76મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહામંત્રી ભગાજી ઠાકોર, એસપીજી ગ્રુપના અધ્યક્ષ લાલજીભાઈ પટેલ, નટુભાઈ પટેલ આ બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવું એ એક ઉમદા સેવા કાર્ય કહી શકાય, જેના દ્વારા જરૂરિયાતમંદ લોકોનો જીવ બચાવી શકાય. એક યુનિટ રક્ત ત્રણનું જીવન બચાવી શકે છે. આ રક્તદાન કેમ્પમાં દરેક રક્તદાતાઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. લાલભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા કેક કાપીને લાલભાઈ પટેલને લાંબુ આયુષ્ય અને સેવાકીય કાર્ય કરવાના આશીર્વાદ આપ્યા હતા. લાલભાઈ શક્તિના સમગ્ર મિત્રો દ્વારા કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને તેમની સમગ્ર શારદાબા ફાઉન્ડેશન ટીમ દ્વારા આ કાર્યક્રમને સુશોભિત કરવામાં ખૂબ જ મહેનત કરી હતી. Bureau chief Chetan Patel.
આપનું નામ અને આજનો જે કાર્યક્રમ બ્લડ ડોનેશન કેમ્પ વિશે શું કહેશો આપ?
મારું નામ પટેલ પરેશ કુમાર પુરુષોત્તમભાઈ. આજે અમે મારા જન્મદિવસ નિમિત્તે મારું જે નવું ફાઉન્ડેશન શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા એક બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં અમારા સમગ્ર ફાઉન્ડેશનની ટીમ તથા બીજા અન્ય મિત્રો ભેગા થઈ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. એમાં અમારી 300થી 400 બોટલ એકત્ર કરવાનું ટાર્ગેટ છે.
આજનો જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે બાબતે પબ્લિકને શું પ્રેરણા આપશો તમે?
બ્લડ ડોનેશન કેમ્પ, મારો જે જન્મદિવસ છે એ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો, એનાથી પબ્લિકને એવું જાગૃત થશે કે ભાઈ, તમે બ્લડ ડોનેશન બર્થડેના દિવસે જે તમે હોટલોમાં પાર્ટીઓ કરવી, આ ના એ બધું મૂકી અને સમાજ સેવાના કાર્યો કરો, કોઈને મદદરૂપ થઈ શકો. એની આ બ્લડ ડોનેશન કેમ્પ રૂપે એક બજારમાં લોકોને પ્રેરણા મળશે.
આપનું નામ અને આજે જે બ્લડ ડોનેશનમાં આજે તમે બ્લડ આપ્યું એ વિશે શું કહેશો આપ?
મારું નામ પટેલ પરેશ ચંદુલાલ.
આજે મેં બ્લડ આપ્યું એ વિશે હું એવું કહેવા માગું છું કે મહેસાણા સિટીમાં એક તો એક પ્લસ પોઈન્ટ છે કે આખા ગુજરાતમાં મહેસાણા ગામનો નંબર 1 છે બ્લડ આપવામાં. અને બ્લડ મેં એટલા માટે આપ્યું, હું દર 3 મહિને બ્લડ આપું જ છું. લોકોના બ્લડ બેંકમાં જાય છે તો બ્લડની શું વેલ્યુ છે એ ખ્યાલ આવે છે. એના માટે અમે અને અમારી જાયન્ટવાળી ગ્રુપ જે ટીમ છે અવારનવાર આવા કેમ્પ કરતા રહીએ છીએ અને લોકોના બ્લડ સરળતાથી મળી રહે એ માટે અમે બ્લડનું આયોજન કરીએ છીએ અને હું અવારનવાર આપતો.